ગાડી આવ્યા છે મિત્રો આ ડુંગળી જોવા. વરસાદ પડ્યો 4 દીનો સતત, 5 દી ગયો તોય વાંધો નહીં. આ ડુંગળી હજી કાંઈ લગભગ થયું નથી, એટલે આમાં ડુંગળીમાં કાંઈ કરવું પડે એવું દેખાતું નથી. આને સારું ફૂગનાશકની જરૂર છે અને એક માઇક્રોન્યુટ્રન ગમે આપી શકો. બ્લેક ગોલ્ડ છે, એવેન્જર છે, ટૂંકમાં સારું વર્ધક આપો એટલે હાઈ ક્લાસ ચાકા જેવી થઈ જાય. એ વિનુભાઈ, ડુંગળી બતાવો તો આમ બરાબર આગળ આવી કમ્પ્લીટ દેખાય છે ને? જો આપણી ડુંગળી હજી આડી પડી નથી, એટલે આ વધારે ભાગશાળી છીએ. જો ઊભી છે ને વિનુભાઈ, આમાં કાંઈ નાખવું પડે એમ છે? આમાં કાંઈ હજી બીજું ગંધરબ પાવડર કે કોઈ જાતનું નાખવાની જરૂર નથી. આખા ખેતરમાં પાણી વયું ગયું છે એટલે કમ્પ્લીટ ઊભી છે. બીજાને લગભગ માણસોને ડુંગળી પડી ગઈ, આડી હુઈ ગઈ છે, મોટી મોટી જેને હતી એ હુઈ ગઈ છે, પણ આપણે હજી કોઈ વાંધો આવ્યો નથી. એટલે આમાં સારા ફૂગનાશકની અને વર્ધકની જરૂર છે, બાકી બીજી કોઈ જરૂરિયાત દેખાતી નથી. હાઈ ક્લાસ તાકાતવાળી ડુંગળી છે. જો આ 4 દી સતત વરસાદ પડ્યો અને આ ડુંગળીએ સારું પાણી ઝીલું એવું કહી શકાય. કમ્પ્લીટ છે, એમાં કાંઈ ઉપાધિ છે જ નહીં. આમ કમ્પ્લીટ દેખાય છે. વરસાદ કાલ રહ્યો છે અને આજે આપણે સીધા વાડીએ જોવા આવ્યા છે. આમ આપણા બ્લોકમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો. 5 વીઘાની ડુંગળી વાવેલી હતી. અમને બીક હતી કે ભાઈ આપણી ડુંગળી ચડી જાય અને ધોવાઈ ગઈ છે. ઘણા બધા ખેડૂતની ફરિયાદ આવે છે કે ભાઈ ડુંગળી ધોવાઈ ગઈ, ડુંગળી પૂરી, પણ આપણે એમાં એટલું કાંઈ થયું નથી. હું વિનુભાઈ જોવા આવ્યા. વિનુભાઈ, આમાં તમને શું લાગે ડુંગળીમાં? જરાક તમે કયો તો કંઈક.
કાંઈ વાંધો નથી.
કયો તો તમે વિનુભાઈ, જોવો જઈને વિનુભાઈ કહે કંઈક. વિનુભાઈને અનુભવ જાજો. હે, કાંઈ વાંધો નથી ને?
રેડી છે, કઈ વાંધો નથી.
આમાં વિનુભાઈ બીજું કઈ નાખવું પડે એવું દેખાય છે તમને?
દવાનો ફુવારો મારી દે એકાદો.
હા હા,
હાલશે, કઈ વાંધો છે નહીં.
બીજો કઈ વાંધો નથી ને? બીજાને ઘણા તમે જોયું એમાં હુઈ ગઈ છે, હુઈ ગઈ એટલે બેઠી થાય એવું દેખાતું નથી અને ખેડૂત હરેરી ગયા. પણ આપણે આપણે કાંઈ વાંધો નથી દેખાતો.
આપણે કઈ વાંધો નથી.
અને એક ફૂગનાશક અને વર્ધક બે જ વસ્તુની જરૂર છે, બીજી કાંઈ જરૂર નથી. ગંધર્વ પાવડર નાખવો પડે છે વિનુભાઈ?
જરૂર નથી કાંઈ.
જરૂર નથી ને? આ લગભગ એકાદ દી આવું ને આવી ખરાઈ રહી તો વિનુભાઈ હુકાઈ જાય કે નહીં? હા, હુકાઈ જેવું છે ને. આ કારણ એનું કારણ શું? આમાં કમ્પ્લીટ ઢારમાં હતી એના હિસાબે આવું થયું છે, કેમ થયું છે?
પાણી નથી ભરાણું એટલે.
પાણી ભરાણું નથી એના હિસાબે. આ જો મિત્રો પાણી ન ભરાય ને તોય આટલો ફાયદો થાય કે ગમે એટલું પાણી પડે રીએ નહીં અને તમારા મોલને નુકસાની ન થાય.
તો રે નહીં.
આ જો બધું કમ્પ્લીટ પાણી વયું ગયું, બધા ક્યારામાં જોઈ છે, જોઈએ કમ્પ્લીટ, ક્યાંય પાણી ભરાયેલું દેખાતું નથી. થોડું થોડું ખડ છે, ધોકેડ છે, પણ શું હે ડુંગળીને કાંઈ નથી થયું. મેઇન તો ધોકેડ વહી જાય, પણ ડુંગળી પાછી કરવી ને એ અઘરી વાત હતી. જે આપણા બ્લોકમાં કાંઈ ઘટે નહીં, કમ્પ્લીટ ઊભી છે ડુંગળી, ખૂતી નથી. એ જ ખાસ જોવા આવ્યા હતી. હવે આપણે આગળ જોવાનું છે મિત્રો સોયાબીન. જો આ ભાઈ પણ આપણે એ જોવા આવ્યા છે. આ ભાઈ લાલભાઈ આવો, લાલભાઈ, લાલભાઈ આવો, આવો લાલભાઈ આવો. શું કે ડુંગળી, શું કે લાલભાઈ? ડુંગળી જમાવટ ને ધ્યાન રાખજો તમે ડુંગળીનું. દવા બવાનો ફુવારો મારવાનો થાય તો કહેજો.